તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
કલોલમાં આવેલ શ્રીરામ ચોકના હનુમાન મંદિર ખાતે રામ હવન યોજાયો. અયોધ્યામાં 500 વર્ષના ઇતિહાસમાં કેટલાય લોકોએ પોતાના બલિદાન આપ્યા બાદ હવે અયોધ્યામાં શ્રીરામના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ, ત્યારે નિર્મલ ક્રિસ્ટલ ખાતે આવેલ રામચોકમાં રામ હવન સાથે પૂજન અને સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રામચોકની આજુબાજુની નિર્મલ ક્રિસ્ટલ તેમજ અન્ય સોસાયટી અને ફ્લેટના લોકો રામ ભક્તિમાં લીન થયા. નિર્મલ ક્રિસ્ટલની બહેનો દ્વારા પ્રભુ શ્રી રામની રંગોળી બનાવવામાં આવી હતી, જેના ભક્તોએ દર્શન કરી પાવન થયા. આ તમામ વ્યવસ્થા શ્રી રામ યુવક મંડળના તમામ સભ્યો દ્વારા અનેરા અવસરની તમામ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી અને આ દિવસને દર વર્ષે દીપાવલીના તહેવારની જેમ મનાવશું તેમ કહી જય શ્રી રામના નારા લગાવીને રામ નામમાં લીન થયા.
આજે અવધ ખાતે અમારા આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામ 495 વર્ષના વનવાસ પછી 20 યુદ્ધો, 4000થી વધુ શહીદ વીરોના બલિદાન, કોઠારી બંધુઓના બલિદાન, કાર સેવાની અંદર નામી અનામી કેટલાય કાર સેવકોના બલિદાન રૂપી આહુતિ આપી અને આજે ભગવાન 495 વર્ષ પછી અવધની અંદર આજે ફરીથી પાછા પધાર્યા છે. એ બદલ સમસ્ત ભારત વર્ષ પોતાની અંદર હર્ષોલ્લાસ અને લાગણીની અનુભૂતિ કરી છે. એ નિમિત્તે શ્રીરામ યુવક મંડળ આજે અહીંયા રામયજ્ઞનું આયોજન કરી આસપાસના વિસ્તારના સમસ્ત લોકોને રામયાગની અંદર ભાગ લેવા માટે નિમંત્રિત કરી બોલાવ્યા છે. આજે પ્રભુની જે પોષ સુદ બારસના જે પ્રતિષ્ઠા થઈ મંદિરની, એ જ સમયે અહીંયા પણ આરતી કરી અને દરેક લોકોને આરતીનો લાભ લીધો. પ્રતિષ્ઠાને આજે હર્ષોલ્લાસથી વધાવી લીધી. ભારતના ઇતિહાસની અંદર, ભારત વર્ષના ઇતિહાસની અંદર આપણા માટે આ દિવાળી નહીં પણ આ મહાપર્વ દિવાળી, આ મહાદિવાળી બનીને આવ્યું છે. આવનારા વર્ષોની અંદર આ દિવાળી કરતાં પણ એક મોટું પર્વ થવા જઈ રહ્યું છે. સમસ્ત હિન્દુ સનાતન ધર્મ પ્રેમીઓને અમે શ્રીરામ યુવક મંડળ વતી હું ડૉક્ટર જે કે રાવલ આપ સૌને આ અનેરા અવસરે, અનેરા મહાપર્વ વિશે અને અનેરા આ હર્ષોલ્લાસના દિવસે સૌને મારા વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ.
ભાઈઓ તથા બહેનોને જણાવવાનું કે આજે અમારા આજુબાજુના દરેક શ્રી રામ યુવક મંડળના દરેક ભાઈ બહેનોએ મળીને આજે રામ હવનનું અને મહિલા મંડળ તરફથી બધા જ દરેક મહિલા મંડળોએ બધાએ ભેગા મળીને શ્રી રામ હવનનું આયોજન કરેલ છે. તો દરેકને શ્રી રામ હવન અને શ્રી રામ અયોધ્યામાં રામ બિરાજ્યા તે તરફથી દરેકને શુભકામના અને દરેકને જય શ્રી રામ.
ચાલુ રાખો.
જય શ્રી રામ. જય શ્રી રામ.